ભારત વર્ષના ઇતિહાસમાં અડસઠ તીર્થથી પણ અધિક પવિત્ર એવા શિવાલય અને જગ્યાના દર્શન એટલે જીલેશ્વર મહાદેવ જીલાદણ.
બ્રાહ્મણે કાની.
ઉત્તર ગુજરાતમાં કચ્છના નાના રણની બોર્ડરને અડીને જ સૌરાષ્ટ્રના ઉત્તરીય ઝોનમાં ઝીંઝુવાડાની બાજુમાં ત્રણ કિલોમીટર દૂર દક્ષિણ દિશામાં એક શિવાલય આવેલું છે, જે મધ્યકાલીન યુગમાં બનેલું છે, જેનો ગરુડ પુરાણમાં પુરાવો પણ મળે છે. અને મહાભારત કાળમાં પણ શ્રી કૃષ્ણએ પાંચ પાંડવોની સાથે રહી પાંડવોના વનવાસ દરમિયાન એમની ભક્તિભાવમાં સાથે રહી અને સત્યનો વિજય પણ કરાવેલો છે. વર્ષો પહેલા આ ક્ષેત્ર ગૂગળ વન તરીકે ઓળખાતું. અહીં ખૂબ મોટા પ્રમાણમાં ગુગળના ઝાડ હતા, જે કાળક્રમે દરિયા કિનારાની ખારાશના કારણે જે વનસ્પતિ આજે લુપ્ત થયેલી દેખાય છે. પાંડવોએ વનવાસ દરમિયાન બસ આ જ જગ્યાએ એક શિવાલયનું સ્થાપન કરેલું અને અહીં વિશાળ ક્ષેત્રમાં એક સ્નાન માટેનો કુંડ બનાવેલો છે. એટલે કે રણક્ષેત્રમાં અહીં પાંડવોએ શિવાલય અને વિશાળ કુંડ બનાવીને વિશ્રામ કરેલો. અહીં આવેલું ઝીલકેશ્વર મહાદેવનું મંદિર એટલે ગુજરાતના નહીં પરંતુ આખા દેશના ઇતિહાસમાં અડસઠ તીર્થ બરાબરનું માનવામાં આવે છે. આ વિસ્તારને સરકાર દ્વારા ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવામાં આવે એવી લોકોની માંગ છે. સંવાદદાતા Chelaji Thakor, Diu mirror news, Shankheshwar.
પૂજારી છો. અહીંયા જે જીલંદણ, જે જીલંદણ એરિયા કહેવામાં આવે છે, એ ભારત વર્ષના ઇતિહાસમાં શાસ્ત્રોમાં કે ગરુડ પુરાણમાં પણ એવા આપણને ઉલ્લેખ મળે છે કે આ વિસ્તાર છે પાંડવો દ્વારા બનાવેલો છે, બરાબર?
પાંડવના, હા, પાંડવ
તો એનું મહાત્મ્ય શું છે?
પાંડવ વખતના.
પાંડવ વખતનું છે.
પાંડવ.
અચ્છા, ભૂમિની બીજી કોઈ દ્રષ્ટિએ તમારી રીતે તમારા જે વડવા હોય કે તમારા જે પરિચિત હોય, તમારા ઘંટિયા જે લોકો, તેમને તમને આ વિશે કઈ માહિતી આપી? જૂનો પહેલાં બનાવેલું છે મંદિરે, ઘણા વર્ષો પહેલાં.
ઘણા વર્ષો આપણે, ઘણા વર્ષો,
સરસ સરસ. પછી અહીંયા અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવો ક્યારે આવેલા અહીંયા આગળ?
ઘણા વર્ષ થયા, ઘણા વર્ષ.
ઘણા વર્ષ થયા. અચ્છા, મહાભારતના યુદ્ધ પહેલાં કે પછી?
હા, પછી પછી હા
મહાભારતના યુદ્ધ પછી, બરાબર. અને પછી એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે આ જમીનનો જે ઢોળાવ છે, ભૌગોલિક ક્ષેત્ર છે, એ આખી ભૂમિથી કેટલો ઊંચો છે?
હા, ઘણું ઊંચું,
કેટલો અંદાજ? આમ કેટલો અંદાજ?
અંદાજે ઘણું ઊંચું એટલે ભાર ઊંચું ઊંચી.
બે તલ ભારે એવું કહે છે કે બે તલવા ઊંચી જમીન છે. અચ્છા, અને આ એરિયામાં કે નળ અને દમયંતી એના પોતાના જે વનવાસ દરમિયાન અહીંયા આવેલા અને આ કુંડમાંથી જે માછીમારી એટલે વિશ્વામિત્રીએ કે જેમને પરીક્ષા કરી એમને, અને પરીક્ષા કરીને અહીંયા આગળ જે લોકેશન એ રીતનું લીધેલું ભગવાને વિશ્વામિત્રીએ એમનું એમને જે પરીક્ષા કરી એ વખત કે નળ રાજા પોતે આ ક્ષેત્રની અંદર માછીમારી કરી અને માછલી બહાર ગાડી તો જીવતી થઈને અંદર આવતી દેવા એવા પુરાવા છે.
હા, એ આ હા હા, પરીક્ષા કરી. હા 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 હા, એ
હજી એ વિશે તમારું શું માનવું છે? એ વિશે તમારું શું માનવું છે અહીંયા?
એમ કે માછલી આવી ગઈ હતી.
અચ્છા, માછલી જીવતી થઈને પાછી અંદર આવી હતી એટલે જગ્યાનું એટલું મહાત્મા છે, બરાબર બરાબર.
હા, માં હતા મોટું. હા,
પછી સિયાવા ભગવાનનું મંદિર, એ મંદિર કયા નામથી ઓળખાય છે અહીંયા?
ઝીલકેશ્વર મહાદેવથી.
ઝીલકેશ્વર મહાદેવ, ઝીલેંદણના ઝીલકેશ્વર મહાદેવ.
ઝીલકેશ્વર.
પછી આગળ ગુગડી વિસ્તાર કે ગુગળ ઊભા હતા એવા કે મેસેજ છે?
ગૂગળ, હા, ગૂગળ હતા.
ગુગળ હતા.
હા.
સરસ સરસ. બોલો ઝીલકેશ્વર મહાદેવ.
જે કૌરવ પાંડવો દ્વારા બનાવેલું છે. આ પવિત્ર ભૂમિ ઉપર કે એવું કહેવામાં આવે છે કે આજુબાજુના વિસ્તાર કે સમગ્ર gujarat રાજ્યની ભૂમિમાંથી અડસઠ તીર્થ દર્શન કરવા બરાબર છે. એટલે આ ભૂમિમાં દર્શન કરવા અમને આ વિશે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સંવાદદાતા ચેલાજી ઠાકોર, DIU MIRROR NEWS, Shankheshwar.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.